નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકીનું અપહરણ, પાશવી બળાત્કાર અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારીને ફાંસીની સજા ફટકારાઈ. બોતેર દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી. કાયદાકીય પ્રક્રિયામાં પોલીસ અને સરકારી વકીલ પરેશ પંડ્યાની પ્રશંસનીય કામગીરી.
અંકલેશ્વરમાં બલ્ક ડ્રગ પ્રિગાબલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પર્દાફાશ. ખોરાક ઔષધ નિયમન તંત્રના અમદાવાદ અંકલેશ્વરમાં દરોડા. અંકલેશ્વરની એક્સિસ ફાર્મા કેમ્પમાં સંચાલકોની સંડોવણી સામે આવી. પાનોલીની આઇકોનિક ફાર્મા કેમ્પમાં ગેરકાયદેસર દવા બનાવતા હતા. રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખના પ્રિગાબલિન દવા સહિત મુદ્દામાલ જપ્ત કરાયા.
ઝઘડિયાની જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યા બાદ ઘાતકી હત્યા કરનાર નરાધમ આરોપીને અંકલેશ્વર સેશન્સ કોર્ટે બોતેર દિવસમાં જ ફાંસીની સજા ફટકારી છે. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકીનું અપહરણ, પાશવી બળાત્કાર અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારીને ફાંસીની સજા ફટકારાઈ છે. આ ઐતિહાસિક અને દાખલારૂપ ચુકાદો ઘટનાના માત્ર બોતેર દિવસમાં જ અંકલેશ્વર સેશન્સ કોર્ટે આપ્યો છે. આ ગુનો સામે આવ્યા બાદ ભરૂચ એસપી મયુર ચાવડાએ સીટની રચના કરી તપાસ સીધી તેમની દેખરેખ હેઠળ રાખી હતી. સીટમાં D Y S P Kushal Oza, L C B P I Manish Vala, S O G P S I M H Vadher, Jhagadia P I Nitin Chaudhary સહિત દસથી વધુ અધિકારીઓની નિમણૂક કરાઈ હતી. સોળ ડિસેમ્બરે વિજય પાસવાને પાડોશીની દીકરી લાકડા વણતી હતી ત્યારે બળાત્કાર કર્યો હતો. આ પિશાચે બાળકીના ગુપ્તાંગમાં સળિયાના ઘા કર્યા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં બળાત્કારીની ધરપકડ કરી હતી. અત્યંત ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકી આઠ દિવસ સુધી મોત સામે ઝઝૂમી હતી, જેનું વડોદરામાં કરુણ મોત નીપજ્યું હતું. આ કેસ અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં ચાલતા માત્ર બોતેર દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે. આરોપીનો જીવ ન જાય ત્યાં સુધી લટકતો રાખવા કોર્ટે આદેશ કર્યા હોવાનું સરકારી વકીલ પરેશ પંડ્યાએ જણાવ્યું હતું. વિજય પાસવાનને ફાંસી ઉપરાંત દસ લાખ વળતર ચૂકવવા અંકલેશ્વર સેશન્સ કોર્ટ દ્વારા આદેશ અપાયો છે. સરકારી વકીલ પરેશ પંડ્યાએ કેસને રેરેસ્ટ ઓફ the રેરની કક્ષામાં ધ્યાને લેવા કોર્ટને અપીલ કરી હતી. સરકારી વકીલ પરેશ પંડ્યાએ એક પણ રૂપિયો ફી લીધા વગર આખા કેસની લડત આપી હતી.
સોળ બાર બે હજાર ચોવીસે જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં આ ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબશ્રીએ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે. ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિનામૂલ્યે ફ્રીમાં લડવા માગું છું સમાજના અને રાષ્ટ્રના હિતમાં. કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીસ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભોગ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયારથી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી.
ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે. સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા, એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે. પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સળિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી. અને આ કેસમાં રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવેલી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાહિત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી, પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવીય કૃત્ય છે, એટલે રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માંચડે લટકાવી રાખવો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં બલ્ક ડ્રગ પ્રિગાબલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ખોરાક ઔષધ નિયમન તંત્રના અમદાવાદ અને અંકલેશ્વરમાં દરોડા પાડ્યા હતા, જેમાં અંકલેશ્વરની એક્સિસ ફાર્મા કેમ્પમાં સંચાલકોની સંડોવણી સામે આવી છે અને પાનોલીની આઇકોનિક ફાર્મા કેમ્પમાં ગેરકાયદેસર દવા બનાવતા હતા. ખોરાક ઔષધ નિયમન તંત્ર દ્વારા રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખના પ્રિગાબલિન દવા સહિત મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. તેવામાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર તેમજ બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે તાજેતરમાં માન્ય પરવાના વગર દવાના ટ્રેડિંગ કરતી મેસર્સ એસ્ટીમ એન્ટરપ્રાઇઝ અમદાવાદ તથા તેની સાથે સંડોવાયેલ અન્ય કંપનીઓમાં દરોડા પાડી પ્રીગાબલિન નામના અંદાજિત રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો બલ્ક ડ્રગનો એક હજાર કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે ખોરાક અને ઔષધ નિયમનના તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોસાએ માહિતી આપતા જણાવ્યું હતું કે તંત્રને મળેલી બાતમી મુજબ એપીઆઈનું ટ્રેડિંગ કરતી અમદાવાદની મેસર્સ એસ્ટીમ એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડતા અંદાજિત રૂપિયા પંચ્યાસી લાખની કિંમતનું ચાર હજાર ત્રણસો કિલોગ્રામ પ્રીગાબલિન વેચાણ કર્યાના પુરાવા મળ્યા હતા. જ્યારે મળતી માહિતીના આધારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની મેસર્સ એક્સિસ ફાર્માકેમના માલિક અને આઇકોનિક ફાર્માકેમના ભાગીદારો તથા અન્ય ઇસમોની સંડોવણીથી પાનોલીની આઇકોનિક ફાર્માકેમ દ્વારા તેઓની કેમિકલ ફેક્ટરીમાં દવા બનાવવાના કોઈપણ જાતના પરવાના ન હોવા છતાં પ્રીગાબલિન દવા બનાવતા ઝડપી પાડવામાં આવ્યા છે. એક્સિસ ફાર્માકેમ પીડી પોતાના લાયસન્સનો ઉપયોગ કરીને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ બનાવ્યા વગર પાનોલીની આઇકોનિક ફાર્માકેમમાંથી પ્રીગાબલિન એપીઆઈ મેળવી એક કિલોગ્રામ પર કમિશન લઈ લેબલ લગાવી વેચાણ બિલો બનાવી તેમના લાયસન્સ નંબરનો પણ ઉપયોગ કરી આ કેસમાં સીધી રીતે સંડોવણી હોવાનું જાણવા મળ્યું છે.
આ બનાવટનું ટેસ્ટિંગ અંકલેશ્વરની બાયોક્રોમ એનાલિટિકલ લેબ દ્વારા પીટીએલના કોઈપણ જાતના લાયસન્સ ન હોવા છતાં કાયદેસરની કોઈપણ જાતના ડોક્યુમેન્ટ રાખ્યા વગર તેઓને વોટ્સઅપ દ્વારા ટેસ્ટ રિપોર્ટ બનાવી આપતા હોવાનો ખુલાસો થયો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પરથી રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો એક હજાર કિલોગ્રામ પ્રીગાબલિન દવાના જથ્થાનો નમૂનો મેળવી લેબોરેટરી ખાતે પૃથ્થકરણ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઇસમોમાં ડર ફેલાયો છે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही सेवेंटी फाइव लैक्स से वन करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three oh nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
Ankleshwar તાલુકાના સારંગપુર ગામે તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોનાના દાગીના અને રોકડ રકમ મળી રૂપિયા એક લાખ એક્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર સારંગપુર ગામ ખાતે આવેલ જીતેન્દ્ર પ્રતાપભાઈ પટેલ ગત તારીખ ઓગણત્રીસ એપ્રિલના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે દહેજ ખાતે ભાણેજના લગ્નમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રૂપિયા એક લાખ છોતેર હજારના સોનાના દાગીના અને રોકડા રૂપિયા પાંચ હજાર મળી કુલ રૂપિયા એક લાખ એક્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે જીતેન્દ્ર પટેલે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગ્યે મારી નણંદના ત્યાં દેજ લગ્નમાં ગઈ હતા.
બીજે દિવસે ત્રીસ તારીખે સાંજે અમે છ વાગે ઘેરે પરત ફર્યા ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું. અમે તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા. ઘરમાં જ આવીને જોયું તો ખાટલા પર બધા વસ્તુના ખોખા મૂકેલા હતા. અમે જોઈને છક થઈ ગયા કે આ તો ચોરી થઈ છે. પછી કબાટ જોયો તો અંદરથી બધું સોનું ગાયબ હતું. અમારા પૈસા રોકડ પાંચ હજાર પણ ચાલ્યા ગયા છે.
આમોદ તાલુકાના કેટલાક ગામોમાંથી સાતસો પાસઠ કેવી પાવરગ્રીડ લાઇન પસાર થતી હોય ખેડૂતોને વળતર બાબતે ચોખવટ નહીં કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો, જેથી ખેડૂતોએ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી યોગ્ય વળતરનો ખુલાસો થયા પછી જ કામગીરી કરવા જણાવ્યું હતું. આમોદ તાલુકાના કેટલાક ગામોમાંથી સાતસો પાસઠ કેવી પાવરગ્રીડ લાઇન પસાર થતી હોય ખેડૂતોને વળતર બાબતે ચોખવટ નહીં કરતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો, જેથી ખેડૂતોએ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી યોગ્ય વળતરનો ખુલાસો થયા પછી જ કામગીરી કરવા જણાવ્યું હતું. આમોદ તાલુકાના કેરવાડા, તણછા, સમિયાલા ગામના ખેડૂતોએ મામલતદાર કચેરીએ ભેગા મળી ખેડૂત એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર કરી આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલાને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા સાતસો પાસઠ કેવી અમદાવાદ નવસારી ટ્રાન્સમિશન લાઇનના સંપાદનને કારણે ખેડૂતોની ફળદ્રુપ જમીનને કારણે ખેડૂતોને ખૂબ જ આર્થિક નુકસાન થાય તેમ છે. જમીનનો ટુકડો થઈ જતા બજાર કિંમત પણ ઘટવાની સંભાવના છે. બાંધકામને કારણે જમીનના પાણીનો ભરાવો થવાની સંભાવનાને કારણે નુકસાન થાય તેમ છે. તેમજ સરકાર દ્વારા કેટલું વળતર ચૂકવવામાં આવશે તે પણ જણાવવામાં આવ્યું નથી. તેમજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સંપાદિત થયેલ જમીનનું જે ધોરણે વળતર ચૂકવાયું હોય તે મુજબ વળતર ચૂકવવા માંગ કરી હતી. આ ઉપરાંત ખેડૂતોને કેટલું વળતર ચૂકવવામાં આવશે તેનો ખુલાસો થયા પછી જ કામગીરી શરૂ કરવા જણાવ્યું હતું.
યોગેશભાઈ રામચંદ્ર કોઠારી, કેરવાડા, કેરવાડા ગામ, તણછા ગામ, બોડકા ગામ, સમિયાળા ગામ, પુરસા ગામ, આ બધા આમોદ તાલુકાના ગામ છે જ્યાંથી સાતસો પાસઠ કેવી પાવર ગ્રીડની વીજળી લાઇન પસાર થઈ રહી છે અને એના માટે થાંભલા અને વાયર ખેંચવાની કામગીરી પાવર ગ્રીડ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવી છે. પરંતુ એની સામે આમોદ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોનો જોરદાર વિરોધ છે અને આજરોજ એ અંગે કેટલીક માહિતી દર્શાવતું આવેદનપત્ર સૌ ખેડૂતોએ ભેગા થઈને મામલતદાર સાહેબ આમોદને આવેદન આવેદનપત્ર પાઠવેલ છે. આ આવેદનપત્રના મુખ્ય મુદ્દાઓ એ છે કે ખેડૂતોને જિંદગીભરની ખેડૂતની નુકસાની વેઠવાનો વારો આવવાનો છે, કારણ કે એક વખત લાઈન નખાઈ જાય, વાયર નખાઈ જાય એટલે એની આજુબાજુ ખેતી કરવી અશક્ય બની જાય છે. વળી આ બધા ખેતરો રોડની નજીક છે અને ભવિષ્યમાં એની વેચાણ કિંમત પણ શૂન્ય જેવી થઈ જવાની છે, કારણ કે જ્યાંથી આવી લાઈન પસાર થાય ત્યાં કોઈ જાતના બાંધકામ થઈ શકતા નથી. ખેડૂતોને થઈ રહેલા નુકસાન સામે સમગ્ર ખેડૂત સમાજ પણ એમની સાથે અડીખમ ઊભો છે અને આ સંજોગોમાં સરકારશ્રીને વિનંતી છે કે અમને બુલેટ ટ્રેનની માફક જે ભાવ ચૂકવવામાં આવ્યા છે એવા ભાવ અમને ચૂકવવામાં આવે.
અંકલેશ્વર હાંસોટ માર્ગ પર ગતરોજ ઇલેક્ટ્રિક સ્કૂટરમાં આગની ઘટના સામે આવી હતી. ચાલકે કૂદીને જીવ બચાવ્યો હતો. ઇલેક્ટ્રિક અને સીએનજી વાહનો વધતા આગના બનાવો ચિંતાનો વિષય બન્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ કડકિયા કોલેજ નજીક ગત રોજ સવારે એક ઇલેક્ટ્રિક સ્કૂટરમાં અચાનક આગ લાગવાની ઘટના બની. સ્કૂટરમાંથી પહેલા ધુમાડો નીકળતા જોઈને ચાલકે તરત જ વાહન સાઈડમાં પાર્ક કર્યું અને નીચે ઉતરી ગયો હતો. થોડી જ વારમાં સમગ્ર સ્કૂટર આગની લપેટમાં આવી ગયું હતું. સદનસીબે ચાલકે સમય સૂચકતા વાપરીને પોતાનો જીવ બચાવી લીધો અને કોઈ જાનહાનિ થઈ નહીં. ઉનાળાના તીવ્ર ગરમીના દિવસોમાં અંકલેશ્વર વિસ્તારમાં વાહન અને કંપનીમાં આગ લાગવાના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ પરિસ્થિતિ સ્થાનિક તંત્ર માટે ચિંતાનો વિષય બની છે. માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે સેલારપુર ગામે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે સેલારપુર ગામે તેર પોઈન્ટ પાંસઠ લાખનું નવું બનાવેલ ગ્રામ પંચાયતનું લોકાર્પણ, બાર લાખના ખર્ચેથી બંધાયેલ આંગણવાડીનું લોકાર્પણ તથા વીસ લાખના પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ સુરતી, માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ મનહરભાઈ વસાવા, માંગરોળ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દીપકભાઈ ચૌધરી, પંકજભાઈ ચૌધરી, ઉપપ્રમુખ બીજેપી સીતાબેન મંત્રી જિલ્લા બીજેપી, આજુબાજુના ગામના સરપંચ ટીઆરપી વિરેન્દ્રસિંહ, નવનીતભાઈ, સીડીપીઓ માધુરીબેન ગુપ્તા, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કર્યું હતું. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા આભાર સન્માન કાર્યક્રમ તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાના શિક્ષકોના જીપીએફ ખાતા ખોલાવવાની કાર્ય શિબિર યોજાઈ હતી. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા હરિધ્યાન સ્મૃતિ ભવન, ગંગાધરા, પલસાણા ખાતે એક ચાર બે હજાર પાંચ પહેલા જોડાયેલા શિક્ષકોની જૂની પેન્શન યોજનામાં સમાવેશ થતા આભાર સન્માન કાર્યક્રમ તથા શિક્ષકોના જીપીએફ ખાતા ખોલાવવાની કાર્યશાળા રાખવામાં આવી હતી, જેમાં સુરત જિલ્લાના તમામ તાલુકામાંથી નવસો જેટલા જીપીએફ યોજનાનો લાભ મેળવનાર શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી જૈમીનભાઈ પટેલ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલ, સુરત જિલ્લા in charge D P E O doctor Arun Agarwal, B R C શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, અરવિંદભાઈ ચૌધરી, સંઘના તમામ હોદ્દેદારો, તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી દ્વારા રાજ્યના સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી જમીનભાઈ પટેલનો બે હજાર પાંચ પહેલાના શિક્ષકોને જૂની પેન્શન યોજનાના લાભ આપવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ તેઓનો આભાર પણ માન્યો હતો. દિગ્વિજયસિંહ જાડેજા, કિરીટભાઈ પટેલ, જમીન પટેલે રાજ્ય સંઘે શિક્ષકો માટે જે કાર્યો કર્યા છે તેની વાત કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામ શિક્ષકોના સીપીએફમાંથી જીપીએફ ખાતા ખોલાવવા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઉપસ્થિત દરેક શિક્ષકોને ખૂબ સુંદર સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષણના હોદ્દેદારો, પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું એમ વિજયભાઈ પટેલે એક અખબારી યાદીમાં જણાવ્યું છે.
આજરોજ આમોદની મિશ્ર શાળા નંબર એકમાં ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ફિલ્મ નિહાળી આનંદ માણ્યો હતો. તેમજ ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ પણ રાખવામાં આવ્યો હતો.
ધોરણ આઠના બાળકોના વિદાય સમારંભ પ્રસંગે શાળાના શિક્ષકો દ્વારા બાળકોને પ્રેરણાદાયી ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો ફિલ્મ જોઈ તેમના વ્યક્તિત્વ ઘડતરમાં નામના મેળવે તે હેતુથી ફિલ્મ બતાવવામાં આવી હતી. બાળકોએ ફિલ્મ નિહાળ્યા બાદ ધોરણ આઠના બાળકોનો વિદાય કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં શાળાની બાળાઓએ વિદાય ગીત રજૂ કર્યું હતું અને શાળામાં ભણતા બાળકોએ પોતપોતાના અનુભવો જણાવ્યા હતા. ત્યારબાદ શાળાના શિક્ષક ઝાકીર હુસેન પટેલે વિદાય લેતા બાળકોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે જેમ તમે ધોરણ એકથી આઠ સુધી ભણી ગણી મોટા થયા છો અને સંસ્કારો મેળવ્યા છે તેને તમારા જીવનમાં સદા આચરણમાં મૂકજો અને ખૂબ મહેનત કરી શાળાનું નામ રોશન કરવા જણાવ્યું હતું. અંતમાં બીઆરસી આસિફ પટેલે બાળકોને જીવન ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ શિક્ષક સ્ટાફ દ્વારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અંતમાં તમામ શિક્ષક મિત્રો અને બાળકોએ શાળામાં સમૂહ ભોજન કરી બાળકોને વિદાય આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકીનું અપહરણ, પારસી બળાત્કાર અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારીને ફાંસીની સજા ફટકારાઈ. બોતેર દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી. કાયદાકીય પ્રક્રિયામાં પોલીસ અને સરકારી વકીલ પરેશ પંડ્યાની પ્રશંસનીય કામગીરી.
અંકલેશ્વરમાં બલ્ક ડ્રગ પ્રિગાબલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પર્દાફાશ. ખોરાક ઔષધ નિયમન તંત્રના અમદાવાદ અંકલેશ્વરમાં દરોડા. અંકલેશ્વરની એક્સિસ ફાર્માકેમમાં સંચાલકોની સંડોવણી સામે આવી. પાનોલીની આઇકોનિક ફાર્માકેમમાં ગેરકાયદેસર દવા બનાવતા હતા. રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખના પ્રિગાબલિન દવા સહિત મુદ્દામાલ જપ્ત કરાયા. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.